નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણી સમક્ષ છે રમણીકભાઈ વામજા કે આ વર્ષે જે વરસાદ પડેલ છે મિત્રો, કે જે આગાહી ઘણા સમય પહેલા, એટલે કે મિત્રો પાંચ મહિના પહેલા આગાહી જણાવેલી હતી કે આ મહિનાની અંદર અતિવૃષ્ટિ થશે, આ મહિનાની અંદર સારામાં સારો વરસાદ થશે. તો રમણીકભાઈ વામજા સાથે આપણે વાત કરીએ કે એ આગાહી તમે આપેલી હતી એ કઈ રીતે આપેલી હતી અને આગામી કેવો વરસાદ પડવાનો છે હજી, એના વિશે પણ ખેડૂત મિત્રોને માહિતી આપે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઈશ્વર પરમાત્માની કૃપાથી આ વર્ષે મેં ચોમાસું અગાઉ જે શરદ પૂર્ણિમા, અખાત્રી પૂર્ણ, ઉત્તરાયણ પૂર્ણ આધારે વરસાદની આગાહી આપે આપેલી હતી, જે મારા પાસે પુરાવા સહિત છે કે સૌરાષ્ટ્રની અંદર જુલાઈ માસમાં અતિવૃષ્ટિ થશે, સમગ્ર સૌરાષ્ટ્રના ડેમ ઓફર થશે. અત્યારે જે વરસાદ વરી ગયો છે, જે તારીખ જે આપણે બીજ દેખાણી ન હોવાથી અષાઢ મહિનાની અંદર અષાઢ મહિનો આખો પણ વાદળિયું હવામાન રહેશે. હજી પણ અત્યારે પચીસ પાંચ એટલે અઠ્ઠાવીસ સાત સુધીમાં હજી પણ વરસાદનું જોર વધારે રહેશે. તારીખ બે બે આઠને અશ્લેખા નક્ષત્ર વાહન છે ગધેડાનું, એ પણ અમુક જગ્યાએ વરસાદ થશે, અમુક જગ્યાએ વરસાદ પણ ઓછો થશે અને મધ્યમ વરસાદ થશે. આ વર્ષે ચોમાસાની અંદર એકાંતરે ચોમાસાની વરસાદ જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો, વેરાવળ જિલ્લાની અંદર સરેરાશ વરસાદ એંશીથી નેવું વરસાદ કુલ થશે. અને આ વર્ષે પણ સૌરાષ્ટ્રની અંદર હજી હજી રોગચાળો પણ વધારે આવશે, તીડ પણ પણ વધારે દેશે. અશ્લેખા નક્ષત્ર બે આઠ બેમાંથી સાપ વીછી કરવાનો પણ બનાવ વધારે બનશે, એટલે ચોમાસું સારું જાય. હજી પણ વરસાદ રાજકોટ, જામનગરમાં પણ વરસાદનું થશે, વધારે થશે. એનું કારણ કે રાજકોટ, જામનગર જિલ્લાની અંદર વરસાદનું વરસાદ નહીં થયો એનું કારણ કે શરદ પૂનમના દિવસે જે સાંજે આઠથી સવારના છ વાગ્યા સુધી હું તમને ચિત્ર પણ બતાવીશ. આની અંદર ભેજ વધારો હોવાથી જામનગર, જુનાગઢ, વેરાવળ, પોરબંદરથી ચંદ્રની અંદર જે સાકરનો જે પૌવા રાખવામાં ભેજ વધારે અને રાજકોટ અને જામનગર જિલ્લાની અંદર જે ગરમી પ્રમાણ ચોમાસું વધે એટલે પાછતરા વરસાદ પણ સારા થાય તેવું મારું પૂર્વાનુમાન છે.
તો ખાસ કરીને રમણીકભાઈ, જે આપણે વરસાદનો વર્તારો આપેલો હતો એ આપણે ખેડૂત મિત્રોને આપણા વિડીયોના માધ્યમથી બતાવે કે કયા મહિનાની અંદર તમે આગાહી આપેલી હતી અને આગાહી કેટલા ઇંચ વરસાદની, તમે પાસઠથી સિત્તેર ઇંચ વરસાદની આપણે વાત કરેલી હતી કે એટલો વરસાદ પડશે, તો અત્યારે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. તો આપણે એ ખેડૂત મિત્રોને બતાવે કે ક્યારે તમે આપેલી હતી આ આગાહી.
મેં અગાઉ તારીખ મારા પુરાવા સહિત પેપરની અંદર છે, જે શરદ પૂનમ જે છે ને ત્રીસ પાંચે પણ અખબાર પેપરની અંદર કોપી કોપી આપીને પુરાવા સહિત છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજા જે આપણે કોપી બતાવી રહ્યા છે કે જેને આગાહી આપેલી હતી એ તારીખ અને વાર અને જે પેપરની અંદર તમે પણ તમારા પેપરની અંદર જોઈ શકો છો મિત્રો. તો ખાસ કરીને જે આપણે જોઈ રહ્યા છો શરદ પૂનમનો વર્તારો બે હજાર ચોવીસનું વર્ષ સારું રહેશે, અતિવૃષ્ટિની સંભાવના મિત્રો. તો જે આ રમણીકભાઈ વામજાએ જે આ આગાહી બતાવેલી હતી. બીજું વસ્તુ કે જે આગાહી આપે છે મિત્રો એ સચોટ આગાહી પડે છે અને આપણે જે આગાહી કરીએ છીએ કે રમણીકભાઈ વામજા જે તેના તરફથી મહેનત કરે છે મિત્રો, એ નિસ્વાર્થ ભાવે મહેનત કરે છે, ખેડૂતો માટે મહેનત કરે છે. તો આપણે આ ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ. તો રમણીકભાઈ વામજા, આપણે આખા વર્ષનું એક ખેડૂત મિત્રોને બતાવી દઈએ કે આખા વર્ષનું કેલેન્ડર તથા જે ડેમ ઓવરફ્લોની વાત હતી કે આ ચોમાસે જુલાઈમાં સમગ્ર સૌરાષ્ટ્રના ડેમ ઓવરફ્લો થશે મિત્રો. આ વસ્તુ કેવી બહુ અઘરી છે અને તારીખ અને વાર પણ છે મિત્રો.
ત્રીસ તારીખ.
જોઈ રહ્યા છો તમે કે ત્રીસ તારીખે જણાવેલું હતું ગુરુવારે. તો ખાસ કરીને રમણીકભાઈ, આપણે જે આખા વર્ષની આગાહી એ પણ ખેડૂત મિત્રોને બતાવી દઈએ એટલે પૂરો ખ્યાલ આવે. તો ખેડૂત મિત્રો, આ આખા વર્ષની આગાહી જોઈ રહ્યા છો કે કયા કયા વિસ્તારની અંદર વરસાદને સારો થવાનો છે અને વાહનો પણ છે મિત્રો. અત્યારે વાહન છે જે રમણીકભાઈ વામજે આપને જણાવ્યું કે ગધેડાનું વાહન જે જણાવેલું એની અંદર પણ સારો વરસાદ છે. તો આ રમણીકભાઈ વામજાની ચેનલને લાઈક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ મિત્રો.